જો વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે, Eicher ત્રણસો એંસી ફાઇવ સ્ટાર ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ચોવીસના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, શોરૂમ કન્ડિશનમાં આખું પેટી પેક ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક તમામ વસ્તુ સોએ સો ટકા, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ તમે જોઈ શકો છો કંપનીના જ સારા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની કિંમત અંદાજિત સાત લાખ અને પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને સાવરકુંડલા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત ત્યાસીવાળા નંબર પર કોલ. જય દાનેવ ટ્રેલર, ફૂલ હેવી ટ્રેલર તમને મળી જશે પ્રેસ પાટિયામાં. ટ્રેલરનો વજન તેરસો પચાસથી ચૌદસો કિલો જેટલો છે, જેમાં અલગ અલગ ટ્રેલર છે, નેવું ફૂટ, સો ફૂટ વગેરે તમને ટ્રેલર મળી જશે. હેવી ટ્રેલર જે એક લાખ અને ચાલીસ હજાર કિંમતથી ચાલુ થાય છે અને જો તમારે નેવું અને સો ફૂટનું હળવું ટ્રેલર લેવું હોય તો તમને એક લાખ પાંત્રીસ હજારમાં પણ મળી જશે, જેનો વજન બારસો પચાસથી તેરસો કિલો છે. નેવું ફૂટનું ટ્રેલર છે, તેની લંબાઈ દસ, પહોળાઈ છ, ટ્રેલરની વાઇટ અઢાર ઇંચ જોવા મળશે. તળિયાની પ્લેટ છ એમએમની, સાઈડના પાટિયા ચાર એમએમ, સાઈડના પાટિયા ત્રણ એમએમ અને સાઈડના પાટિયામાં ખોભડા ચાર એમએમ. બધી વસ્તુ હેવી જોવા મળશે. પહોળાઈ સાડા ત્રણ ઇંચ અને પાટિયાના મિજાગરાની પટ્ટી દસ આની. ધરો પ્રેમ સંઘનો જોનસંગ એમ એમ એસ હળવા ટ્રેલરમાં સાત બાય ત્રણ ચેનલ ચેસીસ, રાજનનો ધરો, રાજનના હબ, રાજનની વ્હીલ પ્લેટ. હેવી ટ્રેલરમાં તમને બધી વસ્તુ મળી જશે. એટલે કે તમારું જે પ્રમાણે બજેટ હશે તે પ્રમાણે તમને ટ્રેલર બનાવી આપવામાં આવશે. અને ટાયરની વાત કરું તો જેકેના નવ સોળના ટાયર વાપરવામાં વાપરવામાં આવશે, જે કે કંપનીના ગેરંટીવાળા. અને પાંચ ટનનો જેક છે, જેમાં એક વર્ષની ગેરંટી અને ચોરસ પાટલો છે. તો કોઈ મિત્રને ટ્રેલર નવું લેવાની ઈચ્છા હોય તો તમે અવશ્ય એક વખત જય દાનેવ ટ્રેલરની મુલાકાત લઈ શકો છો. સરનામાની વાત કરું તો તાલુકો અમરેલી અને માળીલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. તમને વોટ્સએપ નંબર આપી દઉં, છન્નું ત્રણ પંચ્યાસી અથવા નવ્વાણું જીરો છન્નુંવાળા નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો ટ્રેલર લેવા માટે. બે ટ્રેક્ટર છે વેચવાના છે, પેલું છે આઈસર અને બીજું છે મેસી. સૌ પ્રથમ આઈસર ટ્રેક્ટરની વાત કરું, આઈસર ત્રણસો બાર ટ્રેક્ટર છે, જે ઓગણીસો અને સત્તાણુંના મોડલનું છે. Engine powerful, gear hydraulic complete, tractor અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને બીજું છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ, તે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ઓગણીસો અને ચોરાણુંના મોડેલનું છે, ગોળ મોડો તમે વિડીયો અંદર જોઈ શકો છો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે આ ટ્રેક્ટરના. આ ટ્રેક્ટરના પણ ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટરની કિંમત એક લાખ પાંચ હજાર રાખવામાં આવી છે અને આઈસર ટ્રેક્ટરની કિંમત એક લાખ પંદર હજાર. બંનેની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. અલગ અલગ ટ્રેક્ટર લેવા હોય તો પણ લઈ શકો છો અને એકી સાથે પણ તમને બંને ટ્રેક્ટર મળી જશે, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. વિનોદભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ઘા ધાકડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈના ઓગણએંસી નવસો બે વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
આ ટ્રેક્ટર વેચવાનું છે. પ્રીત ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, પિસ્તાલીસ ઓગણપચાસ પ્રીત મોડલ છે, બે હજાર ઓગણીસનો આઠમો મહિનો, તમે જોઈ શકો છો. અને મેન્યુફેક્ચરિંગ ઈયર છે બે હજાર સત્તરનો અગિયારમો મહિનો, પાર્સિંગ બે હજાર ઓગણીસનો આઠમો મહિનો. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે, જુનેદભાઈનું ઘરઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે, ટાયર આખા નવા જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર જુનેદભાઈને વેચવાનું છે. કિંમત સાડા ત્રણ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો ટંકારા અને અમરાપર ગામે જોવા મળશે ટોલ. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. જુનેદભાઈના એકાણું જીરો ચોસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક ફોર્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ફોર્ડ છત્રીસો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ઓગણીસો ને પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ખેડૂત મિત્રનું ઘરઘરાવા ફોર ટ્રેક્ટર, કલર કામ કરેલું છે, તમે જોઈ શકો છો, સડો નથી. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર. કિંમત અંદાજિત એક લાખ અને પિસ્તાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર્ડ છત્રીસો જિલ્લો બનાસકાંઠા અને જેના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. છન્નું છ સોરી બાણું છ ચોપનવાળા નંબર પર કોલ કરી ફોર્ડ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, વીએસટી શક્તિ વેચવાનું છે. મોડલ છે બે હજાર અને ચોવીસનું, સાવ નવું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, વન ઓનર. બે હજાર ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલી છે. આ ટ્રેક્ટર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું શોરૂમ કન્ડિશનમાં, ઓરિજિનલ કલર, પેટી પેક એન્જિન, ક્યાંય પણ પાનું મારેલું જોવા નહીં મળે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર પણ કમ્પ્લેટ છે. તમે જોઈ શકો છો સારા ટાયર. કિંમત બે લાખ ચાલીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જેતપુર અને ખજૂરી ગુંદાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચાણું ત્રણ સિત્તેરવાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર, જેમના ઓનર છે અશોકભાઈ. મોડલની વાત કરું બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, પોતાની ઘરની ખેતીમાં જ ઉપયોગમાં લીધેલું, આખું ઘર ઘરાવ ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં tractor, engine complete, gear hydraulic પણ કમ્પ્લેટ, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ મિની ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, છત્રી જોવા મળશે પણ તેનું કવર નાખેલું નથી. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે.
કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને મોટા પાંચ દેવડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય અશોકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકભાઈના નવ્વાણું એક ચોત્રીસવાળા નંબર પર કોલ કરી આ મિની ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.